જાણવા મળતી માહિતી અનુસાર અમરેલીના બગસરામાં મુખ્ય માર્ગ ઉપર ભૂગર્ભ ગટરની કુંડીઓ પર નાખવામાં આવેલા ઢાંકણા તૂટી ગયા હોવાથી વાહન ચાલકોને સતત અકસ્માતનો ભય રહે છે. તેમજ નાખવામાં આવેલ ઢાંકણા નબળી ગુણવત્તાવાળા હોય તેવું શહેરીજનોએ આક્ષેપ કર્યા છે. શહેરનો મુખ્ય માર્ગ બન્યા બાદ કુકાવાવના નાકાથી પોસ્ટ ઓફિસ સુધીના રસ્તો બનાવવામાં આવેલ ભૂગર્ભ ગટરની કુંડીઓ પર નાખવામાં આવેલા ઢાંકણા તૂટી ગયા હોવાથી વાહન ચાલકોની સાથે રાહદારીઓને પણ અકસ્માતનો ભય રહે છે. જ્યારે આ ઢાંકણા નબળી ગુણવત્તાવાળા હોવાનું શહેરજનોએ જણાવ્યું હતું. કુંડીઓ પર ઢાંકણા તૂટી ગયા હોવાથી અકસ્માતનો ભય રહે છે. તેમજ અનેક જગ્યાએ ઢાંકણા નાખ્યા હોવા છતાં પણ થોડા જ સમયમાં વાહનોની અવરજવરથી ઢાંકણા તૂટી ગયા છે. તેમ છતાં ઢાંકણાઓ ન હોવાથી કુંડીઓ મોતના કુવા સમાન બની ગઈ છે. કુંડીઓ પર નક્કી કરેલ ક્ષમતાવાળા ઢાંકણા નાખવાના હોય છે, જેથી વાહનોની અવરજવરથી કંઈ નુકસાન ન થાય, પરંતુ ઢાંકણા નબળી ગુણવત્તાવાળા હોય તેવું ગ્રામ લોકોએ જણાવ્યું હતું.
જણાવું છું કે બગસરાની અંદર કુકાવાવના નાકાથી પોસ્ટ ઓફિસવાળા રોડ સુધી ભૂગર્ભ ગટર યોજના પૂર્ણ થતાં ત્યાં કુંડીઓના ઢાંકણા બનાવવામાં આવેલા. આ અંગેની કામગીરી જીયુડીસી વિભાગ મારફત કરવામાં આવેલ હતી. આ વિસ્તારના આ રોડમાં હેવી ડ્યુટીના સાધનો વધારે કેપેસિટીના ઢાંકણો ફિટ કરવા જરૂરી હોય, પરંતુ અવારનવાર હેવી ડ્યુટી વાહનોને કારણે ઢાંકણો તૂટી જવા પામેલ છે. જેથી આ અંગે જરૂરી વિભાગોને જાણ કરી અને આ વિસ્તારના જે ઢાંકણો તૂટી ગયા છે ત્યાં 35 ટનની કેપેસિટીના ઢાંકણો ફિટ અને વડી કચેરી અને સરકારશ્રીના ધ્યાન ઉપર મૂકી અને નગરપાલિકા મારફત આ ઢાંકણો 35 ટનના ફિટ કરવા માટે નિર્ણય કરેલ છે અને આ બાબતે જરૂરી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવા માટે વર્તમાનપત્રોમાં પ્રસિદ્ધિ પણ આપવામાં આવેલી છે અને વહેલી તકે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયાથી આ હેવી ડ્યુટીના ઢાંકણો ફિટ કરવાથી હવે પછીથી આ પૂરું કરી શકાશે.
અશોક મણવરનો રિપોર્ટ, બગસરા.